પાટણના ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે ચક્ષુદાન દેહદાન કાર્યક્રમ અંતર્ગત પાટણના શ્રેષ્ઠી પ્રહલાદભાઈ ડાયાભાઈ સોની, કે જેઓ વર્ષો સુધી ઝવેરી બજારના પ્રમુખ તરીકે ફરજ બજાવી હતી, તેઓનું ગતરોજ દુઃખદ અવસાન થતાં આજરોજ ધારપુર મેડિકલ કોલેજ ખાતે તેઓના ચક્ષુદાન દેહદાનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરીના પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપુરા, સુનિલભાઈ પાગેદાર તેમજ રાજેશભાઈ પરીખ, હસુભાઈ સોની તેમજ અશ્વિનભાઈ નાયક, નટુભાઈ દરજી, કેશવલાલ ઠક્કર તેમજ તેમના સુપુત્ર અશ્વિનભાઈ સોની, તેમની દીકરીઓ તથા પૌત્ર નૈતિક બિરેન તેમજ સમાજના અગ્રણીઓ, આરએસએસના હોદ્દેદારો, વેપારી વર્ગ તથા અન્ય સ્નેહીજનોએ ઉપસ્થિત રહી આવા દિવ્યાત્માને વંદન કરીને અંતિમ વિદાય આપી હતી. તેઓના પરિવાર દ્વારા શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરીના પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપરાનો સંપર્ક કરતા તેઓએ ધારપુર હોસ્પિટલના એનાટોમી વિભાગના વડા ડોક્ટર બથીજા સાહેબ, આશીષભાઈ તેમજ ડોક્ટર વિરાજ તથા સ્ટાફ, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, પરિવારજનો, ડોક્ટર જીતુભાઈ પટેલ, ડોક્ટર અગ્રવાલ તેમજ ડોક્ટર નિલેશભાઈ પટેલ સૌના સાથ સહયોગથી સ્વર્ગસ્થ પ્રહલાદભાઈ સોનીના પાર્થિવ દેહને વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે અર્પણ કરવામાં આવ્યો હતો. શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ટૂંકા સમયમાં જ આ ત્રીજું દેહદાન આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે સ્વર્ગસ્થ પ્રહલાદભાઈ સોની એક આદર્શ શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારબાદ પાટણમાં અંબિકા જ્વેલર્સની શરૂઆત કરી હતી અને સોની બજારમાં વિશ્વાસ અને પ્રેમ સંપાદન કરી આગવી નામના મેળવી હતી. તેઓએ સોની સમાજના વિવિધ મંડળોમાં પ્રમુખ પદ શોભાવી સુંદર વહીવટ કરી સોની સમાજ છાત્રાલય તેમજ સોની સાંસ્કૃતિક ભવન, રામજી મંદિર વગેરેનું નિર્માણ કરી વર્ષો સુધી સેવા આપી હતી. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ, ધાર્મિક કથાઓ, ધાર્મિક પ્રવાસો તેમજ સત્સંગ મંડળ, બ્રહ્માકુમારી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ સિનિયર સિટીઝન ક્લબ વગેરેમાં નોંધપાત્ર યોગદાન આપી પાટણના વિકાસમાં સિંહ ફાળો આપ્યો છે. શરીરે દુબળા પણ મનથી મજબૂત સંનિષ્ઠ વડીલ એવા પ્રહલાદ કાકાએ મૃત્યુ બાદ પણ ચક્ષુદાન, દેહદાન કરી સમાજને જીવન દર્શનનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.